સુરતમાં સ્પાના નામે દેહ વેપારનો ધંધો ચાલતો હોવાનું અનેકવાર પોલીસે પકડી પાડ્યું છે. જોકે તેમ છતાં હજુ પણ આ બધી સુરતમાં ધમધમી રહી છે. તે ક્રાઇમ બ્રાન્ચની ટીમે વેસુ એમ્બ્રોસિયા બિઝનેસ હબમાં મસાજની આડમાં દેહ વેપાર કરાવી રહેલા એક સ્પા પર છાપો મારી એક ગ્રાહક અને મેનેજરની ધરપકડ કરી છે. ક્રાઇમ બ્રાન્ચના પીઆઈ એજે ચૌધરીને બાતમી મળી હતી કે વેસુ વીઆઈપી રોડ સર્જન પેલેસ પાસેના એમ્બ્રોઇડરીના બિઝનેસ હબમાં કિંગ સ્પામાં મસાજની આડમાં દેહ વેપાર કરવામાં આવી રહ્યો છે. બાતમીના આધારે પોલીસે ગ્રાહક બનાવીને એક શખ્સને સ્પામાં મોકલ્યો હતો, જ્યાં પહેલા તેની સાથે મસાજની વાત કરીને બાદમાં વિદેશી મહિલા બતાવી શરીર સુખ માટેની પણ ઓફર કરવામાં આવી હતી. દરમિયાન પોલીસે છાપા મારી મેનેજર દેવેન્દ્ર મુરલીધર દવે, કર્મચારી કૈલાસ બદ્રી યાદવને પકડી પાડ્યા છે. સ્પામાંથી વિદેશી બે મહિલા મળી આવતા પોલીસે તેની અટક કરી હતી, જ્યારે સ્પાના સંચાલક સુનિલ દીપક ખેર નાસી જતા તેને વોન્ટેડ જાહેર કર્યો છે. આ અંગે પીઆઈ ચૌધરીએ જણાવ્યું હતું કે પકડાયેલા મેનેજર અને કર્મચારી છેલ્લા બે મહિનાથી નોકરી પર લાગ્યા હતા, જ્યારે પકડાયેલી મહિલાઓ થાઈલેન્ડની વતની છે. તેઓ ફેબ્રુઆરી બે હજાર વીસથી વિઝા મેળવી સુરતમાં આવી હતી. આ મહિલાઓ હાલ સુધીમાં અલગ અલગ સ્પામાં નોકરી કરતી હતી. આ બનાવ અંગે ઉમરા પોલીસે તપાસ શરૂ કરી છે. વિઝા અંગે તેમજ કસ્ટમર દીઠ કેટલા રૂપિયા લેવાતા હતા તે અંગે પોલીસ તપાસ કરી રહી છે. Azhar Qureshi, G twenty news.